પોતાના પ્રિય ભક્તોને વેઠવી પડતી તકલીફોથી શ્રી રામકૃષ્ણ વાકેફ ન હોય એવું શી રીતે બની શકે? તેઓ બધું જોઈ રહ્યા હતા. જે પરિસ્થિતિ ઊભી થઈ હતી તેની પાછળ કોઈ ગૂઢ હેતુ રહેલો છે એવું તેઓ જાણતા હતા. પોતાની સારવાર દ્વારા ભક્તોનું ઉત્તમ હીર બહાર આવી રહ્યું છે એવી પ્રતીતિ તેમને થઈ ચૂકી હતી, એટલે તેઓ તમામ પ્રકારની સેવા ચાકરીનો સ્વીકાર કરી લેતા હતા. આમ છતાં જ્યારે ભક્તોની કોઈ યોજનામાં કોઈ ફેરફાર કરવાનું ઈષ્ટ લાગે ત્યારે તેઓ એવું જાહેર પણ કરી દેતા. કોઈ વાર તો ભક્તોને ખબર પણ ન પડે તે રીતે તેમની યોજનામાં તેઓ ફેરફાર કરી નાખતા. ભક્તોને માઠું લાગી ન જાય તેની પણ તેઓ સાવચેતી રાખતા. કોલકાતામાં રહેવા આવતા પહેલાં જ બલરામને બોલાવીને તેમણે કહ્યું હતું, મારા નિભાવ માટે ફંડ શરૂ થાય એ મને ગમે નહીં. હું એવા ફંડથી ટેવાયેલો નથી. મારી બાબત જુદા જ પ્રકારની છે. કાલી મંદિરના પૂજારી તરીકે રાણી રાસમણીએ કાયમને માટે મને માસિક સાત રૂપિયાનો પગાર બાંધી આપ્યો છે. જ્યાં સુધી હું ત્યાં રહું ત્યાં સુધી જ એ પગાર મને મળે. એટલે જ્યાં સુધી દક્ષિણેશ્વરથી હું બહાર રહું ત્યાં સુધી મારું અંગત ખર્ચ તમારે ભોગવવું. વળી જ્યારે એમણે જાણ્યું કે કાશીપુરના બાગનું ભાડું ઘણું છે ત્યારે તેમને ચિંતા થઈ. ભક્તોની સ્થિતિ તેઓ ક્યાં નહોતા જાણતા, એટલે તેમણે સુરેન્દ્રને બોલાવીને સૂચના કરી, જો સુરેન્દ્ર, આ ભક્તોમાંથી મોટાભાગના સાધારણ કારકુનો છે, વળી તેમના ઉપર મોટા કુટુંબનો ભાર છે, એટલે આ બાગનું ભારે ભાડું તેમની વચ્ચે શી રીતે ફાળવી શકાય? એટલે ભાડું તારે જ ચૂકવવાનું. સુરેન્દ્રએ રાજીખુશીથી એ માથે લઈ લીધું. પોતાના શરીરની નબળાઈ દિન પ્રતિદિન વધી રહી હતી, એટલે શ્રી રામકૃષ્ણને લાગ્યું કે હવે થોડા વખત પછી શૌચાદિ ક્રિયાઓ માટે પણ ઉઠી શકાશે નહીં. તેમના મુખનો આ ભાવ વાંચીને લાટુએ અત્યંત ઉમંગથી કહ્યું, પ્રભુ, હું આપનો ભંગી છું ને, પછી શું? બિહારી ઢબે બોલાયેલા આ શબ્દોએ એ વખતના ગંભીર વાતાવરણને હળવું બનાવી દીધું અને શ્રી રામકૃષ્ણ તથા ભક્તો ખડખડાટ હસી પડ્યા.